સ્વચ્છ છબી ધરાવતા સહકારી અગ્રણી હરજીભાઈ નારોલની ફરી એક વખત દામનગર માર્કેટ યાર્ડ ચેરમેન પદે ચૂંટાઈ આવ્યા. દામનગર શહેરમાં એપીએમસીની ચૂંટણી અમરેલી જિલ્લા રજિસ્ટર સહકારી અધિકારી જિલ્લા રજિસ્ટર કચેરીના અધિકારીઓ ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં પારદર્શી અને પ્રામાણિક વહીવટી માટે જાણીતા સ્વચ્છ છબી ધરાવતા સહકારી અગ્રણી હરજીભાઈ નારોલ ચૂંટાઈ આવ્યા. દામનગર માર્કેટ યાર્ડમાં 1986માં ખેડૂત પેનલમાંથી ચૂંટાઈ રહ્યા છે અને 1990થી 1994 સુધી વાઇસ ચેરમેન તરીકે સેવારત રહ્યા છે. ડિસેમ્બર 2021માં 5 વર્ષની મુદત માટે ચૂંટાઈ આવેલા હરજીભાઈ નારોલા ફરી એક વખત 10 ખેડૂત, 4 વેપારી, સ્થાનિક સત્તામંડળ અને નગરપાલિકા એમ કુલ 17 મતદારો ધરાવતા દામનગર માર્કેટયાર્ડમાં અઢી વર્ષની ટર્મ માટે બિનહરીફ ચૂંટાઈ આવતા દામનગર શહેરી વિસ્તાર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના અગ્રણી, નગરપાલિકાના સદસ્યો, સહકારી મંડળીના ડિરેક્ટરો, ખેડૂતો, વેપારીઓ અને ઉદ્યોગરત્ન કેળવણીકારો, સામાજિક સ્વૈચ્છિક સંસ્થા સહિતમાંથી શુભેચ્છકો ઉમટી પડ્યા હતા. નવનિયુક્ત ચેરમેન નારોલાના ને શુભેચ્છા પાઠવવા અસંખ્ય શુભેચ્છકોએ પુષ્પગુચ્છ, શાલ, શિલ્ડ, મીઠાઈ સાથે આવી પહોંચતા નવનિયુક્ત ચેરમેનને શુભેચ્છા પાઠવી હતી.